ગુરુજી, તમે જ સમજાવો ને એને.
હું માહી તને અને તને બધાને એક એક કરીને ખતમ કરી નાખીશ. જોયું, બની ગયા ને ઉલ્લુ ડરપોકો. હું હમણાં જ આવું છું. માહી, આઈ એમ કમિંગ.
આ બધું ઠીક નથી થઈ રહ્યું.
આવા સમયે પણ આ મજાક કરી રહ્યો છે.
I think he is really crazy. આવા સમય કોઈ મજાક કઈ રીતે કરી શકે?
અરે બાપરે, હું તો મરી જ ગઈ હતી. કેવો ગાંડો છોકરો છે આ.
મને તો શક થઈ રહ્યો છે સીતાબાઈ, આણે જ બહારથી દરવાજો બંધ કરી દીધો હશે અને આપણને બધાને અહીંયા ફસાવી દીધા છે. મને બહુ જ ડર લાગી રહ્યો છે ગુરુજી. ગુરુજી,
કોઈ કાંઈ નહીં બોલતા.
શું વાત છે ગુરુજી?
ચૂપ ચૂપ.
વાવ, શો તો ઘણું ઇન્ટરેસ્ટિંગ થતો જાય છે.
Good.
Don't you think so?
હવે બતાવો, તમારા હિસાબે આ શોનો વિનર કોણ હોઈ શકે છે?
Thank you.
મને
પહેલા તું સ્ટીવ, ફટાફટ.
રીટા, અરે શું મસ્ત લાગે છે, જબરદસ્ત ફિગર છે. જેની સાથે પણ લગ્ન કરશે ખુશ નસીબ હશે તે.
ગીતા, પહેલા શો પછી આના લગ્ન કરાવો. ચાલીસ નો થઈ રહ્યો છે, બુడ్ડા સાથે કોણ લગ્ન કરવા માંગશે? શીતલ.
સર, પૃથ્વી.
અને એ કેમ?
કેમ કે એમાં લીડરશિપ ક્વોલિટીઝ છે અને બીજા માટે રિસ્ક પણ લે છે.
અરે એની કોને પડી છે? મહેશ?
મનોહર. નહીં, મમતા. એ લોકોને બહુ પ્રોબ્લેમ થાય છે.
મેં કહ્યું હતું ને, ઇમોશનલ ફૂલ્સનું ક્યારે ભલું નથી થતું. અને જણાવો ચેનલ બોસ, આપનું શું કહેવું છે?
પૃથ્વી.
મતલબ છોકરીઓની ચોઈસ પૃથ્વી છે. સો મિસ્ટર સુપરસ્ટાર.
હા સાહેબ, બોલાયો મને?
તમારા હિસાબે કોણ જીતશે?
સીતા.
અચ્છા, કેમ?
કેમ કે સાહેબ, એ મને બહુ ગમે છે.
તને કોણ પસંદ છે તે અમારે શું લેવા દેવા? તમને સૌને એક વાત કહી રહ્યો છું, તમારી પસંદ અને ના પસંદથી અહીંયા કોઈનું પણ ચાલવાનું નથી, એ સમજી લો તમે. ઓકે?
સેન્ડી, તમારી ચોઈસ કોણ છે?
પેલો ટકલો ગુરુજી.
વો શંકર is સો ડરપોક, સો બેડ ચોઈસ.
લોકો સમજશે કે અમે ગાંડા થઈ ગયા છીએ.
બિંગો. તમારા રિએક્શનથી પાકું થઈ ગયું કે હવે ભલે કંઈ પણ થઈ જાય, મારા હિસાબે શંકર જ જીતશે.
Sandy, are you serious?
જોયું, તમારામાંથી કોઈ પણ એને વિનર માનવા તૈયાર જ નથી. ખબર છે, જ્યારે આપણે લોકોને એ બતાવશું કે આ શોનો વિનર શંકર છે તો એમને ગુસ્સો આવશે, અલગ અલગ રીતે કોમેન્ટ્સ કરશે.
ફેસબુક પર, ટ્વિટર પર લાસ્ટ બસને જ ક્રિટિસાઇઝ કરતા રહેશે. લાસ્ટ બસ આ છે, લાસ્ટ બસ તે છે. એમના કમેન્ટ્સ પર જ આપણી બસ ચાલતી રહેશે. લોકોના રિએક્શન જ આપણા શોને હિટ બનાવશે. સારા નરસાની પરવા કોણ કરે છે આજકાલ? લોકોના ઇમોશન સાથે ફૂટબોલ રમો, આ જ ટ્રીક છે આજકાલ. <laughs> લોકોને બેવકૂફ બનાવવા કેટલા આસાન છે.